તારીખ એકવીસના રોજ વહેલી સવારે સંગોષ્ઠીના સૌ સાધક ભાઈ બહેનો સાથે મળીને પક્ષી નિરીક્ષક તથા સાવલી કોલેજના પ્રાધ્યાપક નિખિલભાઈ મોરી જોડાયા હતા.
કે ભલે યુગ્યા ભાણ ભાણ તુહારા લવ ભામણા, પણ મરણ મરણ જીયન રીમાણ એ યમાણી રાખજે કશ્યપ રાઉત. ઉગે એવું અચૂક જેને ઉગ્યાનું આળહ નહીં, ચડવું ન પડે ચૂક કમણે કશ્યપ રાઉત. એવો ભગવાન ભાસ્કર આજે ઉદયાચળના ઓરડેથી કોર કાઢી અને સવારનો સમય છે. આ જાંબુઘોડાનું જંગલ અને કડા ડેમ ઉપર સંગોષ્ઠી ચારના માધ્યમથી જ્યારે મળ્યા છીએ ત્યારે મિત્રો સાથે આ સવારનો મોર્નિંગ વોક અને પ્રકૃતિના સાનિધ્યમાં કુદરતને માણવા માટેનો એક આ ગુજરાતના એક સનિષ્ઠ શિક્ષકોનો પ્રયાસ, ગુજરાત શૈક્ષણિક અને સાંસ્કૃતિક મંચ દ્વારા આ સંગોષ્ઠી ચારનું જ્યારે આયોજન થયું છે ત્યારે એવા પ્રાકૃતિક વાતાવરણમાં ભગવાન ભાસ્કરના અમે ભામણા લઈએ છીએ.
જય. સંગોષ્ઠી ચારમાં આજે આપણે જાંબુઘોડાના કડા ડેમ ખાતે ઊભા છીએ. સવારનો પ્રાતઃકાળનો સમય છે. સુંદર મજાની ટેકરીઓ, આ નજારો એક બહુ પ્રાકૃતિક કહી શકાય એવું દ્રશ્ય, જેમની સાથે કાયમી તમે એના અનુગ્રહમાં, એના પ્રેમમાં પડી જાઓ એવા દ્રશ્યો એ આજે દેખાઈ રહ્યા છે. ગઈકાલે પણ આ સંગોષ્ઠીનો પ્રથમ દિવસ બહુ જ ઉમદા રહ્યો. પ્રાતઃકાળમાં બપોરેથી શરૂ કરીને ઉદ્ઘાટન બેઠકમાં પ્રવીણભાઈ ઠક્કરની હાજરી હતી. એમણે સમગ્ર કાર્યક્રમને ખૂબ શુભેચ્છાઓ પણ આપી અને ત્યાર પછી ગોધરાથી જયમીનભાઈએ વાંચન ઉપરની સરસ વાત કરી અને બપોર પછી સાંજના છેલ્લા તબક્કામાં આપણે અહીંના મહારાજા સાહેબ એ વીર વિક્રમસિંહજી અને એમના પુત્ર કર્મવીરસિંહજી અને મહારાણી સાહેબા એમને બધાને મળીને અને એમણે પણ ખૂબ સરસ મજાનો પેલેસની મુલાકાત લીધી, બહુ ખૂબ આનંદ વ્યક્ત કર્યો. પહેલો દિવસ પૂરો થયો અને આજે બીજા દિવસના પ્રાતઃકાળમાં સરસ મજાનું જંગલ ટ્રેકિંગ કરીને હવે બીજા દિવસની શરૂઆત કરીએ છીએ.
એના અને એણે ડિવિઝન જે કર્યા છે એ વધારે ઇન્ટરેસ્ટિંગ રીતે કર્યા છે કે આપણને ક્યાં ક્યાં કેવી કેવી રીતે જોવા મળે. આજે જે આપણે વિસ્તારમાં જઈએ છીએ તો એ વિસ્તારમાં આપણને કેવા પક્ષીઓ જોવા મળે તેનું એક પુસ્તક જુદું છે. ઘરની આજુબાજુ રહેતા હોઈએ તો ઘરની આજુબાજુ આપણને કેવા પક્ષીઓ જોવા મળે તેના માટેનું એનું પુસ્તક છે જુદું છે.
ઘર આંગણા
એટલે આપણને તરત જ હેન્ડી રેફરન્સ મળે. અને આ એટલો ઇન્ટરેસ્ટિંગ શોખ છે. બોમ્બેમાં એક બેન છે, એ વર્ષોથી વિન્ડો બર્ડિંગ કરીને એક કમ્યુનિટી ચલાવે છે અને બારીમાંથી દેખાતા જ પક્ષીઓ. એટલે તમે રસોઈ કરતા હો ત્યારે તમે જે જુઓ છો, રસોઈ કરો ત્યારે એ બારી ઉપર મૂકી રાખે ભાત કે રોટલીના ટુકડા અને રેગ્યુલર આવતા હોય એવા પક્ષીઓ.
વાહ હા, વાહ,
અને એમાં એ એ સ્ત્રી એટલી ઊંડી ઉતરી છે કે આજે તો વર્લ્ડ રિનાઉન્ડ છે. વિન્ડો બર્ડિંગ એવું કરશો તમે એટલે એની ડિટેલ્સ છે ઇઝીલી તમને મળશે.
આવે છે ખબર યુટ્યુબમાં છે.
તો શું શું થઈ શકે. અને આ એવો શોખ છે કે તમારી પાસે સ્પેર ટાઈમ ચોવીસ કલાકનો હોય તો પણ તમને એમ લાગે કે આ ક્યાં ગયો એ ખબર ન પડી, એવો આ શોખ છે.
ઓછો
અને એનરીચ આપણને જુદી જુદી રીતે કરે તો જુદી જ વસ્તુ છે. પક્ષીઓ ઘણી બધી અલગ અલગ રીતે તમે ઓબ્ઝર્વ કરી શકો. એક તો આપણે સાંભળીને કરીએ, એક જોઈને કરીએ, એક ઉડતા હોઈને કરીએ, એક એના બીજા કોઈ રિમેન્સ આપણને મળે, માળો મળે કે બીજું કશું મળે એના ઉપરથી કરીએ. એટલે ઘણું બધું ઇન્ટરેસ્ટિંગ ફિલ્ડ છે. એની લાઈફ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. આપણે કલ્પી ન હોય એટલી ઇન્ટરેસ્ટિંગ લાઈફ. વચ્ચે ક્યાંક સમય મળશે તો આપણે થોડીક વાર બેસીને એની વાતો કરશું એકાદ બે પક્ષીઓની કે જે આપણી નજીક છે, આપણે ઓળખતા હોઈએ એવા છે અને એની આટલી ઇન્ટરેસ્ટિંગ લાઈફ છે. આપણને એમ લાગે કે આપણે કશું કરતા નથી એ જોઈને.
વાહ વાહ, હા.
અને લાઈફ એટલે બધી જ લાઈફ. બાળકોને કેવી રીતે ઉછેરવા જોઈએ તે પક્ષીઓ જોઈએ તો આપણને ખબર પડે. પ્રેમ કેવી રીતે કરવો જોઈએ તે આપણે પક્ષીઓને જોઈએ તો ખબર પડે કે આમ કરાય. ઘર કેવું બનાવવું જોઈએ તો પક્ષીઓને જોઈએ આપણે તો ખબર પડે કે આ ઘર આવું બનાવે. એટલે એવા કેટલા બધા પાસાઓ છે કે જેમાં તમે ઊંડા ઉતરો તો તમને એવું લાગે કે આપણી આખી જિંદગી બહુ ઓછી.
અને ઓલો ભાઈ ગયો છે ચાલુ કરવા.